નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું સનફિસ્ટના મોમ્સ મેજિકના કાજુ એન્ડ આલમંડ કુકીઝ, એટલે કે કાજુ બદામના કુકીઝ. તો ચલો શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો, આ સનફિસ્ટના કાજુ આલમંડ કુકીઝના મોમ્સ મેજિકના નવું પેક છે, ન્યૂ પેક છે. પહેલાં જે આવતું હતું એ સિમ્પલ પેક હતો, આ નવું પેકેટ છે. તો દેખાવમાં ખૂબ જ અટ્રેક્ટિવ છે, કલરફુલ છે. અહીં ઘી રોસ્ટેડ નટ્સ લખવામાં આવે છે, એટલે કે આને ઘીમાં રોસ્ટ કરવામાં આવ્યું છે. ને આણે આ બિસ્કિટને સનફિસ્ટે ગુડ ડેની કોમ્પિટિશનમાં ઉતારે છે. તો આપણે એને જોઈશું કે ગુડ ડેની સાથે કમ્પેર કરતાં આ કેવા લાગે છે. આ એક પ્યોર વેજ પ્રોડક્ટ છે. તો આ પ્રમાણે ફ્રન્ટ લુક છે. ચલો સાઈડ લુક જોઈએ તો સાઈડ લુકમાં પણ આ પ્રમાણે સેમ ટુ સેમ બ્રાન્ડિંગ છે, મોમ્સ મેજિકની બ્રાન્ડિંગ અને ઘી રોસ્ટેડ નટ્સનું જે ગ્રાફિક્સ છે એ છે અને કલર પણ એ પ્રમાણે છે. અને આપણે પેકેટની બીજી સાઈડ પણ જોઈએ તો પેકેટની બીજી બાજુ અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. તો તમે વિડીયોને પોઝ કરીને તમે ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન જોઈ શકો છો. ક્વોન્ટિટી છે 197 ગ્રામ, એટલે કે 200 ગ્રામમાંથી થોડી ઓછી. હવે આની પ્રાઇઝિંગની વાત કરીએ તો આની પ્રાઇસ છે 50 રૂપિયા. મેં આને બિગ બાસ્કેટમાંથી મંગાવ્યું છે. હું મુંબઈમાં રહું છું. બિગ બાસ્કેટમાં અહીં ડિસ્કાઉન્ટ મળી રહે છે ક્યારેક ક્યારેક. તો આ પ્રમાણે છે. અહીં પેકિંગ એક્સપાયરી ડેટ છે. આ ITC brand છે. સનફિસ્ટ એ એક આઈટીસીની બ્રાન્ડ છે. આઈટીસી એ ભારતની ખૂબ મોટી કંપનીઓમાંથી એક છે. એની બ્રાન્ડ સનફિસ્ટ છે અને એના આ મોમ્સ મેજિક બિસ્કિટ છે. આના હજી પણ બીજા કેટલાય ફ્લેવર આવે છે, તો આપણે આગળના વિડીયોમાં એ પણ રિવ્યૂ કરીશું. અહીં ઇન્ગ્રીડિયન્ટ્સ લખવામાં આવે છે. તમે વિડીયો પોઝ કરીને જોઈ શકશો કે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને એની ડિટેલ્સ છે. અને અહીં કસ્ટમર કેર નંબર અને બેંગ્લોર ઓફિસનો એડ્રેસ વગેરે આપવામાં આવ્યું છે. અને અહીં ક્યાં ક્યાં પ્રોડક્શન થયું છે એ છે. આ બારકોડ છે. આ બારકોડથી પ્રોડક્ટની વેલિડેશન કરી શકાય છે. તો આ પ્રમાણેનો પ્રોડક્ટ છે. તો ચાલો હવે આપણે આને ઓપન કરીને જોઈએ કે કેવું છે. તો પેકેટમાં મુખ્યત્વે ત્રણ લીટી આપવામાં આવી છે, 1, 2 ને 3. એ રીતે ત્રણ રોમાં આ બિસ્કિટ ગોઠવવામાં આવે છે. તો પેકેટ આ પ્રમાણે ઓપન કર્યું છે. અહીંથી ટ્રાન્સપોર્ટમાં મને લાગે છે થોડા તૂટી ગયા છે. ચાલો તો આપણે આને બહાર કાઢીને પ્રોપર જોઈએ, ચેક કરીએ. આ છે એનો ક્લોઝ લુક. તો આ તમે જોઈ શકો છો, અહીં કાજુ અને બદામના ઇન્ગ્રીડિયન્ટ્સ તમે અહીં જોવા મળે છે. કાજુ અને બદામના ટુકડા જોવા મળે છે. અહીં દિલનો આ પ્રમાણેનો શેપ આપવામાં આવ્યો છે, જે દેખાવમાં ખૂબ જ સરસ છે. ગુડ ડે કરતાં આની ડિઝાઇન તો મને ખૂબ ગમી અને આ બળેલા પણ નથી, એટલે કે વધારે પડતા રોસ્ટેડ નથી, જે ક્યારેક ક્યારેક કડવા લાગે. તો આ પ્રમાણેના બિસ્કિટ છે. બિસ્કિટ દેખાવમાં ખૂબ સરસ છે. તો ચાલો આપણે આને ટેસ્ટ કરી જોઈએ.
સ્વાદમાં સરસ છે, ક્રન્ચી છે, મીઠા છે અને ઘીનો થોડોક થોડોક આછો સ્વાદ આવે છે. કાજુ અને બદામના જે ટુકડા છે એ ફીલ થાય છે. ઝીણા જે ટુકડા છે ફ્રેશ છે, તેથી કડક છે એટલે ફીલ થાય છે. ને ટેસ્ટમાં ક્રન્ચી છે પણ થોડા સ્મૂથ છે, એટલે કે એકદમ ક્રન્ચી નથી, થોડા સ્મૂથ છે. ભાવી જાય બધાને, દરેક એજ ગ્રુપને એ પ્રમાણેના છે. તો આને તમે દૂધ સાથે ખાશો તો ખૂબ સરસ લાગશે એવું મારું માનવું છે. તો તમે પણ આ ટ્રાય કરી જોજો અને મોમ્સ મેજિકના બીજા કયા ફ્લેવરનો તમે રિવ્યૂ જોવા માંગે છો એ પણ જણાવજો. તમે આ બિસ્કિટ જરૂર ટ્રાય કરજો, મને તો ખૂબ ગમ્યા છે. ગુડ ડેની કોમ્પિટિશનની વાત કરીએ તો ગુડ ડેની કોમ્પિટિશનમાં સારા છે, મને તો ખૂબ ગમ્યા. તો તમે પણ ટ્રાય કરજો અને મને તમારો રિવ્યૂ જણાવજો. અને આગળ ચેનલના પ્રગતિ માટે હજી કયું સ્ટેપ્સ લેવા જોઈએ કે કયા વીડિયો બનાવવા જોઈએ એ પણ જણાવજો. ધન્યવાદ.